ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનરે રસ્તાના અને બ્યુટિફિકેશનના ચાલતા કામોની આકસ્મિક મુલાકાત લીધી હતી. મુલાકાત બાદ એન્જિનિયરને કડક સૂચનાઓ આપવામાં આવી.
ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાની દ્વારા તારીખ 20/1/2026ના મહાનગરપાલિકા વિસ્તારમાં ચાલતા કામો, જેવા કે મુખ્ય બજારમાં સરદાર વલ્લભભાઈ પટેલ પ્રતિમાથી ગાંધી માર્કેટ સુધીના ચાલતા બ્યુટિફિકેશનના કામ, સેક્ટર 8ના કેડીબીએની બાજુના રોડના બ્યુટિફિકેશનનું કામ, હીરાલાલ પારેખ સર્કલથી અપનાનગર ચાર રસ્તા સુધીના રોડના કામ, ટાગોર રોડથી ગુરુકુલ સુધીના રસ્તાના કામોનું કોન્ટ્રાક્ટર, પીએમસી, મહાનગરપાલિકાના ઇજનેરોને સાથે રાખી નિરીક્ષણ કરવામાં આવ્યું, જેમાં કામની ગુણવત્તા જાળવવા તથા સમય મર્યાદામાં તમામ કામો પૂરા કરવા કોન્ટ્રાક્ટરોને સૂચનાઓ આપવામાં આવી. તેમજ એન્જિનિયર વિભાગને સમયાંતરે કામોની સમીક્ષા કરવા તથા સ્થળ ચકાસણી કરવા સૂચના આપવામાં આવી.